નાળિયેરના ભાવમાં સુધારો થતા ખેડૂતમાં ખુશી પ્રસરી. ગુજરાતનું એપીએમસીનું પ્રથમ શ્રીફળનું પીઠું એટલે મહુવા. નવરાત્રિના તહેવારને લઈને નાળિયેરના સારા ભાવમાં વેચાણ થતા ખેડૂતો આનંદ. બજારમાં પણ સારી એવી ખપત હોય 25થી 35 રૂપિયા હોલસેલ ભાવમાં ખેડૂતોના માલ વેચાઈ રહ્યા છે. ત્યારે મહુવા એપીએમસીમાં છેલ્લા 5 દિવસથી સારા ભાવ મળી રહ્યા છે. માં જગદંબાના નવલા નોરતા આવી રહ્યા હોય લોકો માતાજીને શ્રીફળ પ્રસાદમાં ઉપયોગમાં લેતા હોય બજારમાં આ પાક્કા નાળિયેરની માંગ જોવા મળી રહી છે અને આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યોમાં પણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવી રહ્યા છે. નાળિયેરી ઉછેરમાં પણ સારી મહેનત મહુવામાં જોવા મળી રહી. મહુવા નાળિયેરીથી સજ્જ એવું મિની કાશ્મીર તરીકે ઓળખાય છે, પણ જોવાનું રહ્યું દિવાળીના તહેવાર સુધી આ માર્કેટ ભાવ પકડાઈ રહે. રિપોર્ટર હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા, મહુવા.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં દોશી બ્રધર્સ વતી મનીષભાઈ જણાવે છે કે મહુવા એપીએમસીમાં આખા ગુજરાત લેવલે એક જ પાકલ શ્રીફળનું પીઠું છે કે જ્યાં પાકલ શ્રીફળ Mahuva area, Una district, Mangrol district, Tamil Nadu, Andhra Pradesh બધેથી શ્રીફળ વેચાવા માટે અહીંયા આવે છે. અને મહુવા માટે ગૌરવની વાત છે કે નવરાત્રિના તહેવાર નિમિત્તે અત્યારે રોજનું મહુવામાં 20થી 30 હજાર નારિયેળની આવક છે અને મહુવામાં નારિયેળ વેચાય છે 25 રૂપિયાથી લગાવીને 35 રૂપિયા સુધીના સારા ભાવ ખેડૂતોને મળે છે, જે બહુ સારી વાત છે. ખેડૂત વેપાર સરકાર આમાં ખેડૂતોને નારિયેળી પ્રત્યે સજાગ જાણ કરે, જેથી કરીને એનું ઉત્પાદન વધે અને ખેડૂતોને બને એટલો પૂરતો લાભ મળે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
હું મહુવા તાલુકાના વડલી ગામનો ખેડૂત છું અને મારે નાળિયેરી છે અને નાળિયેર મહુવા માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લાવું છું. આખા સૌરાષ્ટ્રમાં ફક્ત ને ફક્ત મહુવા માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીથી પાકા નાળિયેર વેચાય છે. બીજે ક્યાંય વેચાતા હોય, એટલે કે જાહેર હરાજીથી પાકા નાળિયેર વેચાતા હોય એવું મેં કોઈ દી ક્યાંય સાંભળ્યું નથી. અને બીજા નંબરમાં અહીંયા તળાજા તાલુકાના, ઉના તાલુકાના એમ અલગ અલગ વિસ્તારમાંથી અને એક વખત તો કન્ટિન્યુ 10 દિવસ સુધી આપણે બહારથી, એટલે કે આ સૂકા પ્રદેશમાંથી નાળિયેર અહીંયા વેચવા માટે એક ભાઈ આવ્યા હતા. અને દેશી, પ્યોર દેશી નાળિયેરી હતી અને સાફ કરે એટલે રોજ થોડી થોડી સાફ થાય, એટલે રોજ થોડા થોડા નાળિયેર ઉતરે. હો, એ કચ્છમાંથી આવ્યા હતા વેચવા માટે. એટલે મેં એમને પૂછ્યું તો મને કે અમારે ત્યાં કાયદેસર ક્યાંય હરાજી નથી થતી.
આજે તમે કેટલા શ્રીફળ લાવ્યા હતા અને શું શું ભાવ આવ્યો?
આજે હું શ્રીફળ લાવ્યો હતો 3000. ભાવ સારો આવ્યો, 3300 રૂપિયા.